વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ મતદાતાઓનો આભાર માન્યો. amreli જિલ્લામાં ભાજપનો કેસરીયો લહેરાવતા વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ મતદારોનો આભાર માન્યો હતો. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ આભાર માનતા જણાવ્યું હતું કે સોળે કળાએ અમરેલી જિલ્લામાં કેસરીયો લહેરાયો. યશસ્વી વડાપ્રધાન મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં અમરેલીમાં વિકાસ કામો થયા છે. amreli, લાઠી, ચલાળા, rajula, જાફરાબાદ સહિતના મતદાતાઓનો આભાર માનું છું. amreli લેટરકાંડનું સુરસુર્યું થયું હોય તેમ ભાજપનું કમળ ખીલી ઉઠતા કૌશિક વેકરિયા મીડિયા સમક્ષ આવ્યા હતા.
જય શ્રી રામ. આભાર. amreli નગરપાલિકાના ઇલેક્શનોમાં amreli જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાણો છે, ખાસ કરીને amreli જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદયથી આભાર પણ માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈને મહેનત કરી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો amreli જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે, એ પ્રકારે amreli જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે, amreli શહેર હોય, લાઠી શહેર હોય, damnagar શહેર હોય, ચલાલા શહેર હોય, rajula શહેર હોય, જાફરાબાદ શહેર હોય કે savarkundla શહેર હોય અને પેટા ઇલેક્શનમાં તાલુકા પંચાયત સીટ મીઠાપુર પણ હોય, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સોળે કળાએ કમલ ખીલ્યું ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને કાર્યકર્તાઓનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાયું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.